નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર.
નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સી આર પાટીલ દ્વારા આજે રોડ શો કરવામાં આવ્યો હતો, પરંતુ આજે તેમણે ઉમેદવારી પત્ર નોંધાવી ન હતી. જોકે આ અંગે અનેક ચર્ચાઓ ચાલી રહી છે કે તેઓનો વિજય મુહૂર્ત નીકળી જતા આજે ઉમેદવારી નોંધાવી નથી, પરંતુ આ વાત સત્યથી વેગળી છે. આજે વહેલી સવારથી જ સી આર પાટીલના કાર્યક્રમમાં નિર્ધારિત કરી દેવામાં આવ્યું હતું અને તેઓ આજે માત્ર રોડ શો કરવાના હતા અને આવતીકાલે તેઓ બ્રહ્મ મુહૂર્તમાં આવીને, એટલે કે વિજય મુહૂર્તમાં આવીને પોતાની ઉમેદવારી પત્ર નોંધાવવાના છે. આ કાર્યક્રમ અગાઉથી, એટલે કે આજે વહેલી સવારથી જ નિર્ધારિત કરી દેવામાં આવ્યો હતો. શક્યતા એવી પણ ચર્ચામાં આવી રહી છે કે આજે જે રોડ શો છે એનો ખર્ચો જો તે આજે ઉમેદવારી પત્ર ભરે તો તેમનામાં આવે, પરંતુ જો આ માત્ર રોડ શો ગણવામાં આવે તો જે એક પક્ષને જે ખર્ચ આપવામાં આવે છે એ ખર્ચમાં ગણાઈ જાય, એટલા માટે આ કારણ હોઈ શકે કે આજે તેઓ ઉમેદવારી પત્ર નથી નોંધાવી. પરંતુ જે વાતની ચર્ચા ચાલી રહી છે કે તેઓ વિજય મુહૂર્ત ચૂકી જવાને કારણે આજે ઉમેદવારી પત્ર નથી ભર્યા, તે વાત સત્યથી વેગળી છે. આ અગાઉથી જ નિર્ધારિત કાર્યક્રમ હતો.
નવસારી એકસો આઠની ટીમની સરાહનીય કામગીરી. નવસારી જિલ્લાના તિઘરા નવા નવી વસાહત ખાતે રહેતા તેજલબેન મુકેશભાઈ દેવીપૂજક, ઉંમર વર્ષ દસ, કે જેઓ તાપમાં રમતા હતા તે દરમિયાન તેમને હીટ સ્ટ્રોક આવી જતા તેઓ બેભાન થઈ ગયા હતા અને જેને કારણે એકસો આઠની ટીમને કોલ કરવામાં આવ્યો તો એકસો આઠની ટીમના કૌશિકભાઈ ચાવડા અને પાયલોટ રંજીત પટેલે ઘટના સ્થળે પહોંચી અને આ હીટ સ્ટ્રોકમાં આવેલી તેજલને તેઓ દ્વારા સારવાર આપી અને તેને બચાવવામાં આવી હતી અને નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આમ આજે એકસો આઠની ટીમ દ્વારા તેજલનો જીવ બચાવવામાં આવ્યો હતો. નવસારીના સાંસદ સી આર પાટીલે આજે શક્તિ પ્રદર્શન સાથે ફોર્મ ભરવા માટે આવ્યા હતા, તો તેને લઈને અમારી navsari live ચેનલ પર વિશેષ અહેવાલ અને લાઈવ પણ પ્રસારણ કરવામાં આવ્યું છે, તો જોવાનું ચૂકશો નહીં અમારું ખાસ અહેવાલ. ચીખલીના સુરખાઈ ખાતે મોબાઈલ ફોન અને ટેબ્લેટ મળી ચાલીસ હજારની ચોરી થઈ. ચીખલી તાલુકાના ધોરીગોઈ સમરોલી ખાતે રહેતા નિર્પુણાબેન હિરેનભાઈ પટેલ અંદાજે દસ હજારની કિંમતનો વિવો કંપનીનો મોબાઈલ નંબર, જેની કિંમત અંદાજે કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર નવસો નેવુંની કિંમત એએમઆઈ કંપનીનું ટેબ્લેટ તથા તેના મોપેડની ડિક્કીમાં મૂકેલો પર્સમાં રહેલા એક હજાર રૂપિયા મળી કુલ ઓગણચાલીસ હજાર નવસો નવ્વાણુંની મતાની ચોરી કોઈ અજાણ્યો ચોરીસમ કરી જતા નિપુણાબેને આ અંગે ચીખલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને નવ વર્ષના બાળકનો જીવ બચાવવામાં સફળતા મળી. નવસારીના જલાલપુરના કરાડી હાઈસ્કૂલથી સાયકલ પર ઘરે જવા નીકળેલા મિતુલભાઈ જીતુભાઈ હળપતિ, જે ઉંમર વર્ષ નવ, જે વિદ્યાર્થી ટેમ્પો સાથે ટક્કર લાગતા તેને ઈજા પહોંચી હતી. ત્યારે એકસો આઠની ટીમને કોલ મળતા એકસો આઠની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે જઈ અને તેને જરૂરી સારવાર આપી નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો અને આમ એક નવ વર્ષના બાળકનો જીવ બચાવવામાં એકસો આઠની ટીમને સફળતા મળી હતી.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગણદેવીના સાલેજ ગામે ચૂંટણી ફરજ દરમિયાન બીપી બારિયા કોલેજના પ્રાધ્યાપકનું હાર્ટ એટેકથી અવસાન થયું. નવસારીના ગણદેવી તાલુકાના સાલેજ ગામે લોકસભા ચૂંટણીના ભાગરૂપે તેઓ અત્યારે નવસારી મત વિસ્તારના રૂટ નંબર વીસમાં ઝોનલ ઓફિસર તરીકે ફરજ બજાવતા પ્રાધ્યાપક રાજેન્દ્રજી પટેલ તેઓ ચૂંટણીમાં સાલેજ ગામે બૂથ ઉપર ફર્નિચરની સુવિધા જોવા માટે સવારે દસ વાગે પહોંચ્યા હતા, ત્યારે અચાનક તેઓ ત્યાં ઢળી પડતા તેમને સારવાર માટે સ્ટાફ દ્વારા ગડત પ્રાથમિક શાળા ખાતે લઈ જવામાં આવ્યા, જ્યાંના ફરજ પરના ડૉક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. સમગ્ર ઘટનાની જાણ શાળા કોલેજમાં અને તેમજ પરિવારને થતાં શોકની લાગણી પ્રવર્તી છે. નવસારી લુન્સીકુઈ ખાતે કારમાં વહન થતો ચોત્રીસ હજારનો દારૂ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. નવસારી એલસીબી પોલીસે બાતમી મળી હતી તે મુજબ નવસારી લુન્સીકુઈ ચાર રસ્તા ખાતેથી Chevrolet Spark car number G J પંદર પીપી છન્નું જીરો સાતમાં દારૂનો જથ્થો સુરત લઈ જવાતો હોય તે બાતમીના આધારે કાર બંદોબસ્ત ગોઠવ્યો હતો અને કાર આવતા તેને અટકાવત અટકાયત કરતા કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ બસો ચાર નંગ બોટલ કિંમત રૂપિયા તેત્રીસ હજાર છસો નો જથ્થો લઈ જનાર જેની તેની અટકાયત કરવામાં હતી, જે મૂળ વડોદરા કરજણ તાલુકાનો અને હાલ સુરત ઊન પાટિયા ખાતે રહેતા ત્રીસ વર્ષીય આસિફ ઇકબાલ પઠાણની ધરપકડ કરવામાં હતી. તેમજ તેની પાસેથી મોબાઈલ અને અન્ય મળી કુલ રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર છસોનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. તેમજ દારૂનો જથ્થો મંગાવનાર સુરત ઊન પાટિયાના ખુશબુદ્દીન ઉર્ફે કુતુબુદ્દીનને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ગ્રામ્ય પોલીસને સોંપવામાં આવી છે. વાત કરીએ હવામાનની, તો નવસારી જિલ્લામાં આજનું તાપમાન ખૂબ નીચું ગયું હતું. ગઈકાલે જે તેતાલીસ ડિગ્રી હતું ત્યારે આજે છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. ત્યારે લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સત્યાસી ટકા જ્યારે સાંજે બાવન ટકા રહ્યો હતો. હવાની ગતિ ત્રણ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક પશ્ચિમ ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.